રક્ષાબંધનનો પર્વ છે તો ભાઈ બહેનને રાખડી બાંધે અને બધાને મારા તરફથી અને મારી ફેમિલી તરફથી રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ.
Happy Rakshabandhan.
બધાના ભાઈઓ સ્વસ્થ રહે, મસ્ત રહે, ધંધામાં બરકત કરે એવી મારી પ્રાર્થના ભગવાન પાસે કે બધાના ભાઈઓ ખુશ રહે, બધાના ભાઈઓ સુખી રહે અને ધંધામાં બરકત થાય.
ઈચ્છા ઈચ્છા
ભણતા હોય તો ભણવામાં આગળ વધે, કમાતા હોય તો કમાવામાં આગળ વધે. ઓકે ને? હા, અને હંમેશા હંમેશા ભાઈ છે ને એ બેનની રક્ષા કરે.
મારી જનેથી ટ્રીપ પર હું એવી રીતે કરીશ, આમ પકડીને
ભાઈ હોય ને બેનની રક્ષા કરે, ભલે ભાઈ નાનો હોય કે મોટો હોય પણ એ રક્ષા કરે.
રક્ષા કરું, રક્ષા કરું છું એવી રીતે. કોઈ આવે ને તેને એવી રીતે મારું તને ડેમો આપતો હતો.
ડેમો.
કોઈ હેરાન કરવા આવશે તો એવી રીતે ડે ડે ડેમો આલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. કામ બધું ઘરનું પતી ગયું છે અને આજ મેં સ્ટાર્ટ કર્યો છે સાડા બારે, કારણ કે અમારે મુહૂર્ત હતું જનોઈ બદલાવાનું, એટલે મેં કીધું ત્યારથી સ્ટાર્ટ કરું, ત્યાં સુધીમાં બધું કામકાજ પતાવી દઉં. અને બસ જો બધા મસ્ત રેડી થઈ ગયા છે, ભાઈ બેન રેડી થઈ ગયા છે, અહીંયા રુદ્રભાઈ રેડી થઈ ગયા છે, એમને વિરન બદલાવે છે જનોઈ, જનોઈની બધી તૈયારી કરે છે. ત્યાં સુધીમાં આપણે બહારના અપડેટ લઈ લે. આજે તો કંઈ રસોઈ બનાવવાની નથી, કારણ કે આજે બે ટાઈમ ટિફિન બંધ છે અમારે, એટલે કામ બધું પતાવી દીધું હતું, એટલે જ વાર લાગી હતી કે કામ પતી જાય પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ, પછી ઉપાધિ નહીં. તો જો મસ્ત તડકો બહુ સરસ ખીલો છે, એવું લાગે ઉનાળો છે, અને ચોમાસું બાયપાસ થઈ ગયું. અને
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કપૂર
આ પડ્યું જાય
મહાદેવ આ કરતો
સીધો થઈ ગયો ને કે આડો છે?
સીધો.
સીધો છે હવે. એટલું આ વખતે મને ગણપતિ.
ધોતીમાં ધાગા થયા કંકુના. તારું ઓલું પાકીટ છે ને આયુષી?
બસ પૂરું. એટલી જલ્દી?
શ્લોક જ બોલવાનો. આ તો બધું નદી કાંઠે જવાનું હોય ને એવું બધું હોય. આપણે તો ક્યાં અહીંયા નદી છે?
નદી કાંઠે તો અહીંયા છેક દિલ્હી રિવરફ્રન્ટ જવું પડે.
તો આયુષીબેન બાંધે છે રાખડી. પહેલાં બાંધશે હિતેશભાઈને, પહેલાં હિતેશભાઈને બાંધશે, પછી રુદ્રને બાંધશે, પછી એના ડેડીને બાંધશે. જો મસ્ત મજાની થાળી કરી છે રેડી. કોને કરી છે આ રેડી? મારી રુદ્રાએ, મારા દીકલાએ.
બધું
કપડા બદલી લો.
હાવ જાવને રાખ્યા તમારા. ચલો હવે આયુષીબેન બાંધે છે રુદ્રભાઈને રાખડી. મસ્ત મજાની રાખડી બાંધી દો. પહેલાં આયુબેનની બાંધો, પછી જેટલા બેનને બાંધી બેનનું નામ લેજે પાછું.
આ તો આવ્યું બેન.
કાલે એક બેને બાંધી, એનું જ નામ નથી આવડતું નહીં બધું.
તારી તો થઈ.
ભૂરી બેન, એનું નામ ભૂરી બેન.
પૂરી બેન.
હમ એનું નામ ભૂરી બેન. નું આવડત ભૂરી બેન.
પાણી અહીંયાથી લઈ લેજો, કોકનો હાથ વાગશે ને તો ઢોળાય. બહાર જવા દે.
કાતર આપો ને જલ્દી, રોટલા કાપવા.
મોંઘો મુલમ છે મારો વીર જો, ખમ્મા ખમ્મા વીરાને જાવું
કાતર આપો. આ નીચે રાખડી બાંધ દેવું કર
અલે આ દુર્વાને
વારે રે.
દુર્વા નામ રાખો આમ બધું
બોલજે હો રુદ્ર, કે દૂધીબેન તારી રાખડી બાંધું જ.
જોજે દુર્વા, તારો ફ્રેન્ડ નથી, તારે રાખડી બાંધવું છે ને.
ગિફ્ટ મોકલાવી દેજે કઈ, હું નાનો છું કઈ.
હા, એ કાતર આપો, રોટલા કાપા કાતર આપો.
ચોકલેટ ખાવી કે પેંડા?
આમ સીધો બે જરીક વાકલો થઈ જા માં હવે.
બસ.
બસ.
Happy Rakshabandhan.
દીદીને ખવડાવી દે તું.
બાબા એટલી દઈ દે, એમાંય લોભ કરે છો.
ગાયબ. એ એ એ
રેડી હંતેડું. રુદ્રભાઈ ગિફ્ટ આપશે હવે દીદીને. ફોટો પાડ લવો.
ત્યાં સુધી તારું ધ્યાન રાખીશ.
એ જીવીશ ત્યાં સુધી ધ્યાન રાખીશ, પણ એક પ્રોમિસ કરવાનું કે તમારા બેન ભાઈએ કોઈ દિવસ એકબીજાનો સાથ છોડવાનો.
જોરથી બોલ ને જરી.
નહીં નહીં.
એ તો આયુષી કે અઘરું છે હાડું નહીં.
હાલ હાલ ના, ખોલ દે એકવાર,
આવું અઘરું પ્રોમિસ ક્યાં માગો યાર.
આવું અઘરું.
ખોલ એકવાર, ખોલ આખું.
એ પછી ઋતુ હટાણી
અચ્છા, પણ ડેડીને રાખડી બાંધવાની છે બેટા આજે.
ના, પેલા તું.
આમ જો ભાઈ.
વાહ,
હાલ હવે હું જાઉં.
એ ડેડી ખવડાવવાની હે.
ડેડી પેંડો ખાશે. આપણે હજી પેંડા લેવાના છે, ચાલો લઈ લઈએ.
એ ચાલુ બ્લોગમાં બોલે. સરસ પ્રગતિ કરી.
તમે બોલ્યા એ પ્રગતિ. ચલો હવે હિરણને રાખડી બાંધે છે એના બેનની.
ચાલો કેવું છે?
એ કોની છે? તારી? ઠીક, આયુબાળાની છે. ચલો આપણે ઝુડીઓમાં જવાનું ને પછી તારી ડેડીને રાખડી બાંધી તો.
હંડ્રેડ.
હમ
રુદ્ર એક બાજુ રહે ને બેટા.
એ તો એમ કે જુડી આવી ગયું, જોઈ લે હાલ પાછા. એ તો એમ કે હાલ જુડી આવી ગયો, હાલ પાછી હવે.
એક નિધિ ફઈની બાંધે, એક નિધિ ફઈની ને એક પૂનમ ફઈની.
હમ.
એ સેજલ આંટીની.
હા, એ એની બાંધવાની.
ઋતુ એને વિડીયો કોલ કરતો સેજલ આંટીની.
એ પેટમાં સાદી છે.
બસ.
લટકાઈ અટકશે તઈ.
બતાડતો ભાભી રાખડી.
ભાભી રાખડી કહેવાય.
મસ્ત છે.
મને બહુ ગમે.
ચલો તો બધાએ રાખડી બાંધી લીધી છે. આયુષીબેન હવે કરે છે રુદ્રભાઈ આપેલા ગિફ્ટનું અનબોક્સિંગ. નહીં રુદ્ર? Happy rakshabandhan બેન એવું લખેલ છે એમાં જો. વાહ
લેટર વાંચ.
વાહ, રુદ્રભાઈ ઘણા મેસેજ આપી દીધા.
શું લખ્યું?
હેપી રક્ષાબંધન બેન.
Happy rakshabandhan બેન.
Happy રક્ષાબંધન બેન. ઉપર શું લખ્યું?
લેટર.
લેટર.
અચ્છા, લેટર.
મસ્ત.
તમારું રુદ્ર નક્કી ન હોય તો પછી ઓલા મૂવીની જે.
અહીંયા હેપ આ લેટર લખ્યું, અહીંયા રાખીને અહીંયા કાર્ડ.
આ જો.
આની અંદર
સોકી હરીપત્તી.
વાહ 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 રુદ્ર વાહ, thank you કે રુદ્ર ને.
તમાર thank you. તમારા ખીચામાંથી જ કાઢીશ હો.
મને ખબર હોય ને તો બાપાનું પાકીટ જ જિંદાબાદ હોય.
તે હું ક્યાં કમાવા જાઉં કેમ રુદી? હું કમાઈશ એટલે હું બેનને ડબલ આપીશ.
કાંઈ કમાવ કાંઈ નહીં. દીકરા મારા કાલે કીધું કે મારે ગિફ્ટ લેવી છે કે આયુષી હાટું, તો મેં કીધું
લે, તને રાખડી બાંધી એના કે
Thank you.
કે ગિફ્ટ હે ખોલ પાઈને પાછા છસો રૂપિયા. પછી એના એના ડબલ થઈને બારસો રૂપિયા દે.
ઈ હો તું તું પાછા રિટર્ન ગિફ્ટમાં હો આપી દઈને.
ના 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 ના, એ ગિફ્ટ નથી લીધો.
એને લઈ લીધા સો રૂપિયા.
ના ના, મેં નહીં આલ્યા.
તું રિટર્ન ગિફ્ટમાં હું આપી દે ને, તે મારા પાકીટમાંથી લીધા હતા ને તું એમાં મૂકી દે.
ના,
આ તો એ જ થઈ જાય પછી.
નહીં નહીં, ના.
એ મારું બતુડી રે.
કાંઈ ચાલો ચાલો હાલો, એટલે આપણે હવે.
તે મને પતું.
ચલો અમે લોકો જઈએ છીએ હવે નીચે અને અહીંયાથી જઈશું અમે રાખડી બાંધવા બહાર.
કેમ પડી
રાખડી તે શું થયું? રાખડી બાંધવા જઈએ છીએ. આયુષીને ભાઈ માનેલા છે ને એને રાખડી બાંધવા, પછી મળીએ આપણે. ચાલો તો અમારા બે રથ તૈયાર થઈ ગયા છે અને અમે જઈએ છીએ રાખડી બાંધવા. બધે રાખડી બાંધીને સિટીમાં જઈશું. સિટીમાં હિરણની બેન છે ત્યાં રાખડી બાંધશું અને પછી પાછા આવશું રાતે મોડેકથી જમી કારવીને ઘરે. સરસ. આયુષી બેન બાંધે છે રાખડી એના ભાઈને. એના ભાઈ દૂરથી આવ્યો રાખડી બંધાવા, અમરેલીથી છે કાયો.
અમરેલીથી.
હોસ્ટેલથી.
લાવો જો ભાઈ, અમારા વખતે જનોઈનું મુહૂર્ત થોડું કઠોરું હતું. એક સવારે નવ વાગ્યા સુધીનું હતું, પછી બીજું સાડા
દુખણા લઈ લે ભાઈના, લઈ લીધા.
પાંચમા એમ ને.
તો આ છે મારો આરવભાઈ.
પછી મેં એને પૂછ્યું, મેં કીધું તમે ગજેરા, મેં કીધું પ્રોપર અમરેલી ના?
એ સ્કૂલમાં અમે બંને સાથે હતા, અત્યારે એ અમરેલી જતો રહ્યો હોસ્ટેલમાં.
મને કે આ એ કે તો એ વાતમાંથી વાત નીકળી એ કે એ
મજા આવે ને?
હા.
સંકુલ રહ્યું ને, એ કે અમારું કુટુંબ જ થાય, અમારું બધું કાકા
તો ઠીક, આવજે પછી ઘરે ક્યારે.
અમરેલીથી બાંધવા આવ્યો મને રાખડી.
ભાઈઓનું કુટુંબ જ થાય.
અમરેલી રાખડી બંધાવા આવ્યો મારી જોડે. આ છે બા. જય શ્રી કૃષ્ણ બા.
ત્યાં સ્ટ્રિક્ટ બહુ છે નહીં આમ સંકુલમાં?
મજામાં ને?
સંકુલમાં સ્ટ્રિક્ટ વધારે, આમ એમને ગયા હોય તો
રુદ્રભાઈ
યો
મળવાય ન દે.
ચાલો મળીએ પછી, બાય બાય કહી દે.
પાછળનો બ્લોગ લઈ લેજે.
બાય.
એ વજુભાઈ કહેતા હતા.
હવે હું અમારે ધક્કો ખાવાની જરૂર નહીં કાકા, અમે વિડીયોમાં જોઈ લે, સમજી ગયા?
હા,
જોઉં છો વિડીયો રોજ?
રોજ. મેં કીધું આ સારું થયું, ઘરે જવા પણ નહીં,
અહીંથી અહીંથી જોઈ લેવા,
નહીં, બધું બધી બધી અપડેટ મળી રહે,
ઓનલાઈન
બધી અપડેટ આવી જાય.
બધી અપડેટ આવી જાય. ખાઓ તમે, ખાઓ બેટા.
તાર ન ખાવ, હું વાત છે, સુધરી ગયો
સારું રાખે.
હાલા તો મને પૈસા
બાબા તું તો.
જવાનું
ના, ગામડે તો નથી જવું,
ગામડે તો હવે દિવાળી ઉપર
હમણાં તો વાં ગયા ભાવનગર, મામા ઓફ થઈ ગયા ને.
ગામડે તો ગણતરી નથી.
ત્યાં ગયા તા.
હા, મામા
આજ મહિનો થયો મામા પૂનમના, ગઈ પૂનમના ઓફ થયા હતા.
આજ મહિનો થયો, ગઈ પૂનમે ઓફ થયા હતા.
ચલો, હિરણના બેન આવી ગયા છે રાખડી બાંધવા. બેનને ટાઈમ નથી એટલે ભાઈને સામું આવવું પડે રાખડી બંધાવવા, અને મારા ભાઈને ટાઈમ નથી.
તારા ભાઈને તો આવો ટાઈમ જ નથી. જો જો,
મને કાકા શરદી થઈ જાય.
અરે મજા આવે છે
ચલો, અમે આવી ગયા છીએ હિરણની કંપનીએ, જ્યાં હિરણ પેલા નોકરી કરતા ને એ અને રુદ્રની ફેવરિટ છે આ જગ્યા.
મારી ફેવરેટ આ વસ્તુ. હું અહીંયા જ રહેતો હતો. અમે પહેલા અહીંયા જ રહેતા હતા. હું ચાચા
અને આ છે મારા જીજાજી.
તાર હાટુ પેક પેક મારવાનું લઈ આવું ને.
આ મારા જીજાજી છે જે અહીંયા જ રહે છે. પેલા અમે અહીંયા જ રહેતા, પછી અમે ત્યાં શિફ્ટ થઈ ગયા.
આ કોની છે? આ કોનું?
બે અમારા જ છે.
આ ચાવી કોણે આલી?
આયુષી નું
ચાવી આવ્યું છે નહીં તો આમાં હાલશે.
આ આયુષી ની
હા, એમાં હાલશે. સરસ, ચાલો લ્યો સાહેબ, તમે ઉતારો બ્લોગ તમારી કંપનીનો.
થઈ ગઈ ને? ચાલો ભાઈ, ફાઇનલી રુદ્ર ક્યાં આવ્યા આપણે?
કંપની
કઈ કંપની?
આપણી રામેશ્વર એસ્ટેટ.
હા ભાઈ, અમદાવાદ ચાંગોદરમાં અમારો પાયો જે કહેવાય ને એ આ કંપની.
પાયા કોદા વાળું આ કંપની.
પંદરક વર્ષ જેવી અહીંયા નોકરી કરેલી
લા બતાવી દો, દેખો પાછળ થોડું તમે.
અને અમારું જે કહેવાય ને આપણી ભાષામાં કર્મભૂમિ અમારી નહીં, જો આખી અમારી કંપની છે.
અહીંથી આપણે શરૂઆત થઈ આપણા ફ્લેટ સુધી.
હા
લાવ લઈ હું બધાને લઈ લઉં, લાવ.
હા, અહીંથી અમારે બતાવીએ તમને. જો આ બધું આ આખું યુનિટ અમે સંભાળતા. ચાલો પછી આગળ જઈને રુદ્ર તમને બતાવે. રુદુ, તને યાદ છે ને બધું?
હા, બતાવી દઉં. હા હા, બતાવી દઉં તમને એવું કેવું છે. મસ્ત કંપની છે. બાકી તમે જોજો ને તો તમને કેવું લાગશે જ નહીં કે આ કંપની છે એવું લાગશે તો ખરી, પણ ગોડાઉન લાગશે તમને. મને એટલી ગમે છે ને આ કંપની, તમે વાત ના પૂછી શકો. બતાવી દઉં તમને. અહીંયાથી કંપની સ્ટાર્ટ થાય છે, જોઈ લો. હજી તો આ નંબર બે છે, નંબર એક નહીં બતાવે મેં તમને. જોઈ લો કેટલી મોટી છે. મતલબ અહીંયા બેઠા છે. બહુ મોટી છે કંપની. એક અહીંયા બતાવી દઉં તમને. જોઈ લો ભાઈ, અહીંયા બધું થાય છે રિપેરિંગનું કામકાજ. જો પાઇપ પડી છે અહીંયા, અહીંયા બાથરૂમ ને એવું છે. અહીંયાથી બહાર આવી ગયા. હવે આ જો ઉપર બહુ મોટી મશીન છે. બીજું બતાવું, હવે બીજી બાજુ જઈએ. આ જો, આ તો કંઈક મહેલથી વધારે લાંબુ છે મને લાગે છે. જોઈ લો ભાઈ, અહીંથી ચાલુ થાય છે છેક વાં સુધી છે. અહીંયા જો એક બિલાડી બેઠી છે, જોઈ લો. એટલી મોટી કંપની છે ભાઈ. જોઈ લો, અહીંયા એક નાનકડો છે. અહીંયા આખી પ્લાસ્ટિક ઓગળે છે, અહીંયા પ્લાસ્ટિક ઓગળે અહીંયા. આ બધી રૂમો છે, જોઈ લો, રૂમો છે ને. આ જો આ બધા બેઠા છે અને મોટો ઇલાકો છે અને બાકી રૂમો છે. આ લોકો બેઠા છે. આ જો ભાઈ, અમે અહીંયા અહીંયા નતા રહેતા, પણ આ આ નંબર ત્રણ છે. ચલો, આ પેલા ખેતીવાડી હતી. આ ખાલી મારા પપ્પા એકલા ઉગાડી હતી, ડેડીએ જ ખાલી, પણ આ લોકો કોઈ દી રહેવા દે નહીં, એટલે આખું બગાડી નાખ્યું અમને. અહીંયા એક ખેતીવાડી હતી, એ તો બીજા કોકે બનાવી હતી આખી, આ અમે બનાવી હતી આખી. અહીંથી એક એન્ટ્રેન્સ છે, પણ હમણાં છેલ્લે છેલ્લે અહીંયા જઈએ. ચલો, આ છે અમારી ઓફિસ.
હા, ઓકે.
હું અમે અહીંયા ખાટલો ઢાઈને બહુ રમતા. જો લાર્યો ખાટલો, અત્યારની હાલત થોડી બગડેલી છે. બહુ મહેનત કરી હતી અમે આ ખાટલાને. અહીંયા પાથરીને મસ્ત રમતા. આ જોઈ લો, આનો ગેટ છે અને આ મંદિર છે ગોગા મહારાજનું. જય ગોગા મહારાજ. હમણાં જ બન્યું છે.
અને ઉપર હજી ખાલી છે, હમણાં તમને અમે બતાવીએ. ઓફિસ દરવાજો લાગે, અત્યારે ઓફિસમાં નથી કોઈ. આ ઝાડ બધા ડેડીએ વાવેલા છે ને ઈટાળું દેખાય એની ઉપરનું ઝાડ છે ને, એ ઝાડમાંનું મેન છે. એને અમે વાવવામાં બહુ વાર લાગી ગયા, આઠ નવ વર્ષ. અને એમાં અહીંયા ડેડી ઝૂલો બાંધ્યો હતો. અમે તમને એની દોરીએ દેખાશે, ઝૂલો બાંધ્યો હતો એ તો કહો, એટલો મોટો એકદમ છેડથી લઈને અહીંયા ઝૂલો લટકતો.
ત્યાં રુદ્રનો હિંચકો બાંધ્યો હતો નહીં? રુદ્રનો ઝૂલો બાંધ્યો હતો.
એ ઝૂલો તો ખબર નહીં આ લોકોએ કે ક્યાં નાખી દીધો.
એમાં રુદ્ર અહીંયા બધે છે ને ખાડા કરી કરીને માટીથી રમતો
ખાડા ખાડી કરી રમતો.
થોડું.
આ જો બધું પાડી દીધું છે. ઉપર બહુ મસ્ત રૂમો હતી. અમે આ બે રૂમમાં રહેતા. એક આવડિયા રૂમ છે, અત્યારે અંદર નહીં જઈ શકું, કોક રહી છે એટલે. જોઈ લો, એટલી મસ્ત રૂમ છે ને. અહીંયા અમારું ટીવી નહીં હતું. અને આ જો આ નેટ ઉપર અમે લગાવી હતી, ક્યોંકિ અમારે નેટની જ કંપની ને એટલે. આ બધું કંઈ નહોતું, આ બધું એકદમ કલર કરેલું હતું. અને આ ઝાડ દેખાય, આ ઝાડ, આખું ઝાડ મેં જ વાવ્યું છે.
આ રૂમમાં રહેતા.
અત્યારે મને એટલો ખ્યાલ નહોતો કે એટલું મોટું થઈ જશે. હે ને ડેડી?
હમ.
બોરનું ઝાડ છે. અને અહીંયા અમે રહેતા. ચલો, રસોડું હતું અમારું.
અહીંયા રસોડું હતું ને?
અને આ રૂમમાં શું કહેવાય, મીટર છે અમારી બાજુ પાંચ.
મીટર.
અને આ જો ભાઈ, મને એટલો ખ્યાલ નહોતો કે આ ઝાડ એટલું મોટું થશે. તમે વાત ના પૂછી એટલી. અને જો હું એકવાર આ પાઇપની અંદર ફસાઈ ગયો હતો, અડધી કલાક સુધી આની અંદર રહ્યો હતો, પછી રોતો રોતો જેમ તેમ કરીને બહાર નીકળી ગયો હતો. બહુ હાર્ડ હતો આનાથી બહાર નીકળવું. આ બધું તો જોઈ લીધું. હવે રૂમો છે બહુ બધી. આ રૂમો તો કોઈ દી ના ભૂલું ભાઈ, એટલી મસ્ત એનું કોઈ દી નહીં ભૂલું. જોઈ લો, આ રૂમો છે ને થોડો કબાડીનો સામાન છે. જોઈ લો, જોઈ લો, આ સાઈડ પણ રૂમ છે બધી. એટલું બતાવી દીધું. હવે અમે પછી મળીએ. અને પાઇપો પડી છે ને ડેડી વાં પહોંચી ગઈ એટલી વારમાં. અમને કંપની એટલી ગમે છે ને, આપણે ફટાફટ ત્યાં ભાગીને જઈએ. ફાઇનલી ત્યાંથી ભાગીને અહીંયા પહોંચી ગયો છું. જોઈ લો, આગળ જ છે ડેડી મારા. જો નીચે બિલાડી બેઠી છે, જોઈ લો.
ચાર પાંચ વર્ષ.
હા, બિલાડી છે.
અત્યારે વાગી ગયા છે સાડા બાર. કાંકરિયા ગયા, સિટીમાં થયા, નાસ્તા પાણી કર્યા, બહુ એન્જોય કરી ને હવે અત્યારે સાડા બારે ઘરે પહોંચ્યા. બધા ફ્રેશ થયા. અત્યારે ફ્રેશ થઈને બચ્ચો સૌ પોતપોતાની પથારીએ જતા રહ્યા અને બહુ મજા આવી નહીં રુદ્ર આજે? હા, તો હું કરું છું આજનો બ્લોગ મારો એન્ડ. તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો
કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે.
પૂજા અને નવી એનર્જી સાથે ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.